ચાલો, જીલભાઈ ગાડી હાકે છે રોડ ઉપર. હું, જીલ અને બાપુજી ત્રણેય ફરવા નીકળ્યા છે અને વચ્ચે ચાનો ટેકો મારશું કે ખારી ચા મળી જાય તો, ઉગી જાય એવી ચા હશે તો ટેકો મારશું. હાલો ચા પીવા બધાય. જય સોમનાથ મહાદેવ, જય હનુમાન દાદા, જય બજરંગબલી. આ કોલકી રોડ ઉપર સ્ટાર મિલેનિયમ હોટલ દ્વારકેશ. આમ સિદસર જાઓ કે કોલકી જાઓ કે ગમે ત્યાં જાઓ એટલે આ રોડ માથે સ્ટાર મિલેનિયમમાં હોટલ દ્વારકેશમાં ચા પીવા અવશ્ય પધારજો. બહુ મસ્ત ચા બનાવે છે. અમે તો ત્રણ ચાર વાર આવી ગયા, પાંચમી વાર ચા પીવા આવીએ છીએ. તો હાઈ ક્લાસ, કડક અને મસ્તીની ચા આ ભાઈ બનાવે છે. તો અવશ્ય ચા પીવા તમે અવશ્ય મુલાકાત લેજો અહીંયા ચાની. તો જો અહીંથી આમ આવો તમે ઉપલેટામાંથી એટલે કોલકી રોડ બાજુ જવાનું, અહીં સ્ટાર મિલેનિયમ છે અને એની અંદર વળાંક વળી જાઓ એટલે પેલી જ દુકાન આવે, હોટલ દ્વારકેશ. હમણાં ચા હારી હે પપ્પા?
બહુ સરસ છે. કાઠિયાવાડી કડક મીઠી સરસ મજાની ચા છે.
એમ?
હા.
મજા આવી જાય એવી છે ને?
મજા આવી જાય એવી છે.
બધાને અહીંયા આવવા જેવું છે ને?
બધાને પીવાનો આગ્રહ છે.
હા, તો જરૂર આવજો અહીંયા ચા પીવા. બાપુજીને બહુ મજા આવી ગઈ. હવે જીલ પીવે છે ચા. એ જીલ ચા પીવે છે. જીલને રિવ્યુ લઈ લઈ. જીલ, ચા કેમ મજા આવી?
બહુ મજા આવે.
એમ કડક ને એકલા બનાવી ને ચા?
કડક ને એકલા.
અને 24 કલાક ખુલ્લું રહીએ અહીંયા. એ 24 કલાક ખુલ્લું રહીએ hotel Dwarkesh, paan and cold drinks. રાત્રે ખુલ્લું હોય. મજામાં ને? હાલો ભલે, જય દ્વારકાધીશ.
જો ચા મસ્ત છે, હાઈ ક્લાસ છે અને અહીંયા પીવા જેવી છે. ઉપલેટાથી સિદસર જઈને એટલે કોલકી રોડ ઉપર અહીંયા સ્ટાર મિલેનિયમ છે, ત્યાં દ્વારકેશ પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ. તો અહીંયા ચા પીવા અવશ્ય આવજો. અમને તો બહુ મજા આવી ગઈ ચાની. એને હાઈ ક્લાસ અને 24 કલાક ખુલ્લી હોય, એટલે ગમે ત્યારે રાતે નીકળો તોય આ ખુલ્લી હોય. તમારે સિદસર જતા હોય, કોલકી જતા હોય, જામજોધપુર અહીંથી જતા હોય તો અહીંયા ચા અવશ્ય પીવા આવજો. બહુ મજા આવી ગઈ ચામાં. બાપુજીને મજા આવી, મને મજા આવી, જીલને મજા આવી. તો પ્લીઝ અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
Like, oh God, here goes. I lost all feeling from my head to my toes. You said some shit that I can't let go, so just stay tuned for the rest of the show. So have you ever felt betrayed? Switches how you see things, realize something needs change. 'Cause I know you got me f***ed up, let me show you what's up. 'Cause enough is enough. I'll take a face full of pavement just to make a statement. I know there's no turning back. Oh God, adrenaline wasted, so mad I can taste it. I know there's no turning back. I'll do what it takes, I ain't making mistakes like that. I'll bleed on your face to make you go take it back.
તો ગળો તોડવા આવ્યા છે. આમાં કેટલી બધી ગુણ હોય યુટ્યુબમાં સર્ચ કરી લેજો. લીમડાનો ગળો આ રાતે પલાળી દેવાનો, ત્રણ ચાર કટકા કરી અને સવારે આનું પાણી પી જાઓ એટલે તમારે એ મોજ પડી જાય. કડવો હોય ભાઈ, પણ ગુણનો જબરજસ્ત હોય. હવે લીમડામાં ડાળખી હોય ને આની નિશાની અંદરથી આવું લીલું હોય ને જરાક ચાખી જવું.